ત્યારે અમે નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. તમામ ખેડૂતોએ સાથે મળીને આપેલું છે. ચોગા પમ્પિંગ સ્ટેશન બંધ કર્યું છે, અમારી બાજરી બળેરી છે, એના અનુસંધાને અત્યારે અમે આવેલા છે. સાહેબશ્રીને રજૂઆત કરી છે, આવેદનપત્ર પણ ઉલ્લેખ કરેલો છે કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી, પાંચ કે છ પંપ ચાલુ કરી અને તળાવોમાં અને સુજલામ સુફલામમાં પાણી નાખે એના માટે રજૂઆત કરી છે. સાહેબશ્રીને કીધું છે કે તાત્કાલિક અમને આનો જવાબ મળવો જોઈએ અને ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ થવું જોઈએ. એની અંદર એવો પણ ઉલ્લેખ કર્યો છે કે અમારું ચોગા પમ્પિંગ તાત્કાલિક ચાલુ નહીં થાય તો અમારા ખેડૂતો નિર્ણય લેશે અને ચોગા પમ્પિંગ સ્ટેશને ધરણા કરશે અને આંદોલન કરશે. એટલે સરકાર શ્રી કાન ખોલીને સાંભળી લે કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે અને અમારી બાજરી બળે છે એને બચાવે અને સુજલામ સુફલામમાં પાણી ચાલુ કરે.
હાલમાં શું પરિસ્થિતિ? હાલમાં પરિસ્થિતિ શું છે પાણી વગર?
પાણી વગર બાજરી બળેરી છે. સરકારશ્રીએ જાહેરાત કરેલી હતી શિયાળાની અંદર, મુખ્યમંત્રી સાહેબ બોલેલા હતા કે તમને પૂરતું પાણી મળી રહેશે. અમારા અમારા નેતા પણ બનાસકાંઠાના એવું બોલેલા છે કે તમને ઉનાળાનો તળાવોમાં અને સુજલામ સુફલામમાં પાણી મળી રહેશે. એના અનુસંધાને અમે બધે વાવેતર કરેલું છે, અત્યારે વાવેતર બળેલું છે. અમારા નેતાઓને પણ કહેવા માગીએ છીએ, બનાસકાંઠાના નેતાઓને, કે તમે બોલ્યા છે એ વર્તો, અમારું પાણી આપી જો, ન કે અમારા વિસ્તારની અંદર એક પણ નેતા કોઈ પણ ગામમાં મિટિંગ નહીં કરી શકે, કારણ કે અમારા જોવે છે પાણી અને તમારે જોવે સત્તા, અમારું પાણી આપો એ તમારી માગણી છે.
બાદની જરૂર હતી અને સરકાર કે પોણી લે ભાઈ બંધ કરી નાખો ખેડૂતોનું. ચેમ ડોડો ખોદો સરકારને કે તમે ખેડૂતોને ચેમ હેરાન કરવા હોય છે? કોઈ પોણી તમે વેચાતું લાવ્યું નથી. પોણી તો મારા નાશની ભેટ છે. કોઈ કોઈ રાજકારણી કે મુખ્યમંત્રી કોઈ પોણી વેચાતું નથી લાવ્યું. આ તો મારા ના સ્વામી મેઘરાજા વર્ષો છે એનું ભરેલ પડ્યું છે. એટલે હાલો ન કે હત્યાવી તમારા લોસા નીકળી જાય છે ભાજપ સરકારના તમારા. કોઈ તમે એક ભાજપી નેતાએ કોઈ પાણી વેચાતું લાવ્યું નથી અને ખેડૂતોનો તમને ત્રાહ લાગશે. એક બાજુ પશુધન ખલાસ થઈ જાય છે, એક બાજુ સરકાર કે અનાજની અછત પડશે. જો અનાજની અછત પડશે, પાણી વગર અનાજ થવાનું નથી. કોઈ ખેતરમાં કોમ્પ્યુટરમાં અનાજ પાકવાનું નથી, કોઈ કોમ્પ્યુટર બજારવાળા અનાજ ખાવાના નથી. પેદા અનાજ કરાવે ખેડૂત, તો ખેડૂતને શું કેમ ભાઈ તમે લોહી પીવો? તો તમારે હાલવો હોય તો વેળા થતો હાલો અને ના હાલવો હોય તો સોગા પમ્પિંગે તરણ કરવાથી. અને બનાસકાંઠા જિલ્લામાં કોઈ ખેડૂત ભાજપનો નેતો ખેડૂતના ગામમાં પહેવા નથી જવાનો. જય જવાન, જય કિસાન.
તળાવોમાં પાણી ચાલુ કરો, તળાવોમાં પાણી ચાલુ કરો, જનતા કમાન્ડ એરિયામાં પાણી ચાલુ કરો, જનતા કમાન્ડ એરિયામાં પાણી ચાલુ કરો, જનતા કમાન્ડ એરિયામાં પાણી ચાલુ કરો, સુજલામ સુફલામ ચાલુ કરો, સુજલામ સુફલામ ચાલુ કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. સુજલામ સુફલામ ચાલુ કરો, સુજલામ સુફલામ ચાલુ કરો, સુજલામ સુફલામ ચાલુ કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. સુજલામ સુફલામ ચાલુ કરો. ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરો, ચાલુ કરો. ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરો, ચાલુ કરો. ચોગા pumping station.